મને શું ખાધું? મને તો વઘારેલી રોટલી ખાધી ને. શું ખાધું તે? હા, શું ખાધું? मम्मा को बोलो कि शाक लेके खिलाए, ऐसे बोल बोल के ना खिलाए। हाँ, ऐसे नहीं, रोटी में लेके खिलाओ।
શાક ઉઠા કે. જો.
શું છે તારે? ઠોકી જ દઉં એમ. લે, લઈ લે, લે ઢોલકું લઈ લે, લે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગવામાં થયા છે 11, 11:30 સમથિંગ. અને અત્યારે જો આપણે જમવાનું બની ગયું છે. અહીંયા ટિફિનમાં બનાવ્યું છે મકાઈનું શાક અને રોટલી. મેં જતા રહ્યા છે દુકાને અને આજે થોડુંક કામ હતું એટલે કામ કરતા હતા આપણે. અને મનભાઈ અહીંયા છી ગયા તો મમ્મી એને નવડાવે છે, એ નાય છે અહીંયા. ત્યાં સુધી આપણે થોડું કામ બતાવી લઈએ, પછી આગળ મળીએ. અને આ તો બાય આવી ગયા છે, બાને મળી લઈએ આપણે. જય શ્રી કૃષ્ણ બા, કેવું છે હવે તમને?
એ સારું છે.
બા છે ને પડી ગયા હતા તે કમરમાં વાગ્યું હતું. હે,
એવું નહીં કહેવાય.
એમાં શું થઈ ગયું? લે, કહેવાય જ ને. બા પડી ગયા હતા ને તો કમરમાં વાગ્યું હતું. બહુ દિવસ થયા પણ નહીં, મહિનો થઈ ગયો.
મહિનો થઈ.
બા અને આ મોટા પપ્પાના ઘરે હતા અને એટલે બહુ નહોતું વાગ્યું, નોર્મલ જ વાગ્યું હતું. કેવું છે હવે?
સારું.
કેવી રીતે પડી ગયા હતા? લપસી ગયા હતા? અને હું આમ બાથરૂમમાં જતા હતા, લપસી ગયા હતા?
ચાર જ બંધ હતું તો સંડાસમાં નીકળી બાથરૂમમાં છે
હા, ને જતા, હા હા, એટલે આમ સીધા ઊંધા જ પડ્યા?
બે પગ ખાઈ ગઈ. હું ધારે આમ પાથરી પાથરી પડી એટલે તો કેડી જ વાગે.
સીધા, હા, એટલે કમરમાં વાગ્યું, કમરમાં વાગ્યું. પછી દવા લીધી હતી?
હા,
અત્યારે હવે કેવું છે?
સારું છે.
સારું ને? તો વાંધો નહીં. તો બા હવે આવી ગયા છે અને હમણાં આપણે બધા જોડે જમવાને બેસશું, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે જમવા પપ્પાને લોકો બેસી ગયા છે. તો ગાઈઝ જો અત્યારે બધા જમવા બેસી ગયા છે અને આજે જમવામાં છે મકાઈનું શાક ને રોટલી. કેવું બન્યું પપ્પા મકાઈનું શાક?
બહુ મસ્ત.
વાહ, કેવું બન્યું?
મસ્ત બન્યું.
મસ્ત બનાવ્યું. શેફ બાય શિલ્પા પટેલ. શિલ્પા પટેલે બનાવ્યું છે અને મસ્ત મકાઈનું શાક બનાવે છે. મીતને બહુ ભાવે ને અમારે બેન આજ નથી ખાવાનું એટલે ચાખ્યા વગર બનાવ્યું છે ને.
ચાખ્યા વગર.
આજે અમારે અગિયારસ છે.
અગિયારસ કરી છે.
આજે અમારે બંનેને અગિયારસ છે એટલે અમારે નથી ખાવાનું. અમે લોકો હમણાં મોરૈયો ખાશું, થોડીક વાર રહીને મળીએ બધા જમી લે પછી. મન જોવે છે અહીંયા, હું જોવે છે? મને શું ખાધું? મને તો વઘારેલી રોટલી ખાધી ને. શું ખાધું તે? હા, શું ખાધું?
એ હનુમાન દાદા દેખો બકા,
અને બા આપણા ઘરે નાનીમાં આવ્યા છે મન્ના.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
गोलू आ गया और आज वो बलून से खेल रहा है ना। स्कूल गया था तू?
आज तो रविवार।
आज रजा थी तेरे स्कूल में? रजा थी? क्या पढ़ा रहे हैं अभी स्कूल में तुझे? नहीं पढ़ाते तो क्या कराते हैं स्कूल में तुझे? क्या कराते हैं
સ્કૂલનું નામ આવડે છે?
स्कूल में? क्या कराते क्या है तुझे? पहले मेरे जवाब तो दे। चॉकलेट भी चाहिए ना तेरे को? चॉकलेट नहीं चाहिए तो जवाब दे, स्कूल में क्या कराते हैं? स्कूल में पढ़ाते ही नहीं है तुझे?
मैं तो टीवी देना, हाँ, कार्टून।
कार्टून देखता है स्कूल में जाके? कौन देखने देता है तेरे को कार्टून?
टीवी नहीं लगी तो उसमें ABCD बताते हैं।
ટીવી અત્યારે ટીવી ની બધી સગવડતા ને ટીવી બતાવતા હોય ને.
स्कूल में? हाँ हाँ
ABCD पढ़ाते ना तो उसमें टीवी में।
है। तुझे आती है ABCD?
અરે નાસ્તો લઈ જા તું, નાસ્તા લઈ જા.
क्या A फॉर क्या होता है?
A for क्या होता है?
एप्पल।
फिर क्या आता है? F A के बाद क्या आता है? જો આપણો મોરૈયો થઈ ગયો છે રેડી અને ગોલુ બી જમવા બેસી ગયો છે.
चल बैठ जा, पलाठी मार।
अरे नहीं, उनको नहीं खाना।
उसको हमारे घर खाना बहुत अच्छा लगता है, है ना? खाना अच्छा लगता है ना? आज तो साग बहुत अच्छा बना है, सब्जी बहुत अच्छी है आज।
मैं तो
कैसी है? कैसी है? मम्मा को बोलो कि साग लेके खिलाए, ऐसे बोल बोल के ना खिलाए।
मम्मा छाते उठाते गिरा।
हाँ,
ऐसे
શાક ઉઠા
ऐसे नहीं, रोटी में लेके खिलाओ, ऐसा बोलो।
दीदी खिलाओ।
हाँ, दीदी खिलाती है वैसे खिलाओ, बोल दीदी।
ऐसे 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 लेती, ऐसे लेती।
दीदी, हाँ, दीदी खिलाती है ना वैसे खिलाओ। ખા લે હવે. હા, ચલો આપણે પણ ફરાળ કરી લઈએ.
पानी
પાણી દેતી હું. હા,
સકુબા કે ઘર જાકે.
ચલો ખાઈ લઈએ આપણે. તો ગાઈસ જો બધા જમીને ફ્રી થઈને બેસી ગયા છીએ મસ્ત. અને આજ તો બે બા છે, હવે આ બા તો જાય છે નાનીમાં. ચલો જય ખોડિયાર.
જય ખોડિયાર.
બસ જવું જ છે, રહેવું નથી
જઈએ, ક્યારના આયા હી, મનને રમાડ્યો અત્યાર સુધી તો.
એવું?
હા,
હવે બા જાય છે ઘરે, મળીએ થોડીક વાર રહીને આપણે. નહીં, બા આવશે પછી કાલ બાલ પાછા.
કાલ તો જવાનું છે મારે.
હા, બા તો બહાર જાય છે 10 દિવસ, એટલે હમણાં તો દેખાશે ને, એટલા જ મને મળવા આવ્યા હે ને.
હા, એટલે જ આવી મને મળવા.
કાલે બા જવાના છે બહાર, બા ને દાદા બંને, એટલે આજે મળવા આવી ગયા.
માં
હજી કદાચ દાદા આવશે સાંજ સુધીમાં. દાદા સવારે કદાચ આવ્યા હોય તો ખબર નહીં, આજ સવારે આવ્યા હતા.
આયા તા પણ સૂતો તો કીધું ને પાછું.
આજે દાદા આવ્યા હતા પણ એ સૂતો હતો. થોડીક વાર રહીને મળીએ હવે આપણે લોકો. ઘડીક રીલ્સ ને એવું બનાવી લઈએ, પછી મળીએ. ગાઈઝ જો અહીંયા આપણે રીલ ઉતારવાની હતી બહુ સરસ સરસ. અને અહીંયા જો વરસાદ તો એટલી બે ધનાધની આવવાનું ચાલુ કરી દીધું છે. ફૂલ એટલે ફૂલ વરસાદ આવે છે, ફૂલ.
ફૂલ અવાજ આવતો જ હશે તમને, કેવો વરસાદ આવે મિત્રો. દેખાય આટલો ફૂલ વરસાદ આવે. આઈસ વરસાદ એટલો બધો પડ્યો છે અત્યારે. જો અહીંયા બધે પાણી ભરાઈ ગયા છે અને છોકરાઓ જો રમે છે પાણીમાં. ઓય, બીમાર પડશો બે, અંદર જાઓ.
બધે નહીં ભરાયા પાણી. પાણી અમારી સોસાયટીમાં જ, અમારી સોસાયટી પાછળ ગલીમાં જ હતી.
અમાર સોસાયટી પૂરતું જ આટલું બધું પાણી ભરાઈ ગયું છે, બાકી બહુ બધે પાણી નથી ભરાયું. પાણી જો. હવે અત્યારે હું ને મિત આટો મારવા નીકળીએ છીએ. વરસાદ થોડુંક ધીમો થયો છે તો જઈએ.
ખબર નહીં પડતી.
તો ગાઈસ, જો અત્યારે ઘરે આવી ગયા હતા. ઘરે તો મતલબ આવીને ક્યારના કામને એવું કરતા હતા. અને આજે અગિયારસ છે, તો આપણે અગિયારસમાં આજે ચા ને વેફર ખાધી છે. મિતે ભાખરીને ચા ખાધો છે અને વેફર પણ. મમ્મીને પણ અગિયારસ છે અને બધા જમવા બેસી ગયા છીએ. હવે બધા જમી લઈએ. ચલો, તમે પણ ફરાળ કરવા આવી જાઓ. તો ગાઈસ, જો અત્યારે જમી લીધું હતું, જમીન બધા ફ્રી થઈ ગયા હતા અને અહીંયા આપણે જો મન સાથે ઘડીક રમતા હતા, મનનો વ્લોગ લેતા હતા અને મન જો રમે છે. ઓય મન,
જો.
શું છે તારે? ઠોકી જ દઉં એમ. લે, લઈ લે, લે ઢોલકું લઈ લે, લે.
હવે સ્ટેન્ડ લઈ લેશે કે હું તો સ્ટેન્ડ લઈ લઈશ ને ફોન પણ લઈ લઈશ.
ક્યાં ગયું ઢોલકું?
લઈ લે બેટા, ઢોલકું લઈ લે.
હાલે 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 હાલે.
જો હવે એને સ્ટેન્ડ દેખાયું છે હો. જો હું ને એની નજર મને ખબર પડી જાય હવે શું જોવે છે ને શું લેશે હાથમાં. કેમ મન, કેમ મન? જો હજુ એને આમ જોવે છે.
આ લઈ લો, ઢોલકું લઈ લો, આ બાજુ લઈ લો. હા, એ રહ્યું ઢોલકું. કોનું છે ઈ? મનનું છે, મનનું છે. વગાડો તો, આમ વગાડો તો, વગાડો, આમ આમ વગાડો.
બાબા રામદેવ યોગ ચાલે છે એનો યોગ. હે ને મન?
હા,
યોગા કરે છે. એકદમ નીચે નાખી દે ને પાછળથી તો એનું ડોકું જ ના દેખાય.
ગાઈસ, જો અત્યારે હવે બધાએ ફ્રી થઈને બેસી ગયા છે. મમ્મી અહીંયા છે, બા છે અને બધાએ હવે સૂઈ જશું નહીં? 10:30 થયા છે હવે. અને અત્યારે હવે આપણે સૂઈ જઈએ. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવતીકાલે મળશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.